એ હાલો હાલો, એ દુકાન કાંઈક લઈ લેવી, માવો બાવો ખાઈ લેવી. અને એ હું તો કાયમ જાઉં દાડીએ. તમે તું શું લેવા દાસ?
મેં જો કોપી ગાડી
સોપટી ખાઈ દીધી. મારે તો કાંઈક ખાવું પડશે, મારે તો હાલશે જ નહીં કાંઈક. મને આપજો,
લઈ લઈ ભાગ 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 ભાગ.
કાકા આપો તો અમાર ભાગ લેવો હોય, ભાગ આપો ને.
આપો ને, એક ભાગ લેવો છે.
નથી કઈ નીકળે હાલ.
એલા પણ એલા મેં મેં તમને શું કર્યું છે?
વેતી નો થાને.
એ હાલ હાલ, નકર તમ હોટેલમાં હોટલ.
એલા એ ભાગો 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 ને ફોકાઈ નાખ. અહીંયા મેં બાકી દીધું નહીં, નામું એટલું વધી ગયું મારે, એટલે તમને એકને નો દે.
આ જો તો વાગ્યા કામે કામે જવાનું હવે.
એ બે બેન તો થાકી.
અરે અરે તને કહું, માર નામું કેટલું કહું? હજાર રૂપિયા, બે હજાર
એટલે આપણે એમ કીધું તાવ
એ બે બેન થાય, બે
એટલે તે
અમારે આપણું.
બેન થાકી રહ્યા. હવે હવે મારે કાલ વેલું ડાળીએ જવાનું પાંચ
હાલો
તો એલા તે
વાગે પાંચ
હાલ તો
મારે હો તો કે એલા પાંચ વાગે નહીં, મારે ચાર મારે ચાર વાગે જવાનું ઓલા ડાટા ખોલવા.
વાગે
મારે તો એ
તો મારે ચાર વાગે જાગન, પાંચ વાગે ટિફિન બને.
તઈ ચાર બાર વાગે તું શું કયું તું દેશી જુગાડ કરસ?
મારે બાર વાગે જવાનું. શું કામ? એ હમણાં જવું છું બે કલાક. હમ
દેશી દુકાન ને એ તારો અવાજ ભાઈ ગયો હે કે હું
તો એટલે થોડોક ફેરવા ફેરવા.
શેરડા લબડા શેરડા ભાઈ.
કઈ ફૂલ બોલતું હોય પણ
હમ
એટલે શું છે તારે?
હે આ એમ આઈ જો.
હે એ આને તો માર માર કરે છે, મારે હવે કઈક કરવું પડશે હવે.
એ એ રાધે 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 દાડે જવાનું.
અરે મને આઈ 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 અગર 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 અગર
હું યાર
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આઈ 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 આઈ
બોલી બોલી તો સાદરી હાલવા મીને માજો નવરું બેચ બેચ જ કે ગમે નહીં.
નહીં નહીં બોલું, નહીં બોલું. એટલે તમે કરો હોય તેવું બાજવા ન થાય, શું થાય? એટલે એટલે એટલે
રાધે રાધે રોમર છે,
હાય લાગ્યું હું
માથું ફૂટી ન ગયું ને
એ જોતો જોતો માથું ના ફૂટી ગયું.
એમ શું થઈ ગયું? મને હાલ છે, હાલ ને
એમ બોલી માથું ફૂટી ગયું છે.
ના ના, એક એક વાત કહું, ગૂગલ માથું ફૂટી ગયું છે, શું કરવું છે?
અંગરાનો નહીં આયા.
તને વાત કરું બોલું ખબર
ઠીક છે. એટલે
એ આટા બોલતો, આટા
એટલે જાતા
પાપડ બોલતો.
લે પાપા કેક બોલ તો, કેક કેક બોલ, એક બોલ, એક તાચા ડીમ કેક.
ન બોલું ન બોલું. એક માર માર મારવા કે
એ તમને કહું શરણ બોલો તમે
અરે
ન બોલું.
તમે
તાર કાળી કૂતરી પૈણ.
આ ભાઈ કાલી કુતરી પડ્યા
એ એ હું ન પૈણ તો હો મારા.
પણ આમ હાલ ને આમ કામે જવાનું હે.
આમ હાલ હાલ.
એટલે હાલો, એ આમ તો એ હુઈ જવાનું હુઈ આપણે.
હમ
એ આ રસ્તો નથી, તો આ રસ્તો થાય.
હાલો હાલો.
એવું ખબર નહીં બહુ લાવ્યું છે, મજૂર આવતું નથી.
એટલે હા આવતું નથી. એલા નવીનું એલા એ બાયડીનું ગુલામ થઈ ગયું છે.
એ હાલો હાલો, હેલા દઈ હાલો.
એ માજો રસ્તો જ બનાવતા જ ના અહીંયા.
હા,
એ તું કહેતો હોય ને રસ્તો બનાવે.
એટલે હું કાંઈ સરપંચ ને ચૂંટણી ભરતો તો હું બનાવી.
એટલે પણ સરપંચ આપણે ફોર્મ નથી દેવાનું,
એ મતદાન કિને આપવાનું હશે?
મને મને એ મને મતદાન આપજો મને.
આપણે માન નથી દેવું. પાણી નથી દેતા, પાણી નથી દેતા મને તો.
મતદાન કિને આપવાનું? કોઈ
માર
એ મને આપજો
કિને?
નથી દેવું, માર નથી દેવાનું,
મને મને.
લે મતદાન.
માર નથી લેવું, દેવું જ નથી મારે.
મેડમ
અમે
હાલો માસ્તા નહીં,
એટલે આ એક એક જવું પડશે. પેલા હું દઉં.
હા પેલા તું
હાલ તું જા પેલા. હાલ હવે હું જઉં.
દે દે.
આ લે, હું કાંટા વાગે હોય લા, ધ્યાન રાખજે. એ હાલો હાલો, એલા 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 એલા, કાઢો એલા, કાઢ કાઢ કાઢ.
હાલો હાલો. એ ઓલે હવે
આ લે, એલા રણુ, એલા એ એલા હું થાય એલા?
એ રસ્તો જ એ
હમ આ રસ્તો રાજસ્થાનના રોયલ રાજા છે, ખબર છે?
લે મને ના ખબર કાંઈ હો. એ એ એ હું હેલા, હું શું મને ખબર છે, આ અમાર ઘર છે ને.
મેલા આ તને વાત કરું. હું
આઈ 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 એલા એ કાઢો ખરા, એ કાઢો કાઢો કાઢો, આગળ જે ઊભો.
હાલે એ લેને પણ આમ ઊભું થાય ખાડામાં ગરી ગયું હતું.
આ લે,
મારું ઘર કરતું ઓલું જોઈ ગયું આગળ ના આગળ. હાલ હાલ હાલ.
એ લા એ ઈ વ્યૂ જવાનું છે. એ એ ઓલો તો આગળ વિયો ગયો.
મારું ઓલું કહેવાય ને ચાર આગળ વહી ગયું.
હું તો
આગળ તો જો ઓલા ચાય ચાય
એ એ બાજુ નથી એલા, હાલો ને.
કોને કયો ને બરાબર વાત ન છે તો બોલ.
આ બાતા ને હાલો. એ હા, વાટે નો વાટે.
એ એ મન ઘરે મેકો આવી ને
હા એલા, આપણે પેલા ઓલા કાનભાઈ બોલાવાના.
આવા નખરા કરે ને એટલે
આગળ આગળ તો પેલા કલ્ટી બ્લોક, બસ્તી બ્લોક, આઈને પેલા કસ્તી બ્લોક.
આને લે આગળ.
એલા એ મારું મને એલા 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 એલા
આ ઈ જ લાગનું, આ ઈ જ લાગનું.
ઓ my God,
એલા હું એલા ઉકોડો ગુડાણો હું. હાલે હાલ કાંઈ હાલ,
ઈ ઈ ઈ
લે લઈ લે.
તારે વાત કરું.
એ અરે મને ધક્કો કા દીધો,
હાલો
એ મેં નથી દીધો, એ મેં નથી દીધો, આને દીધો તાને.
કા દીધો, કોને દીધો? એ કા ધક્કો દીધો, કા ધક્કો દીધો?
એ મેં તને વાત કરું.
એ એ બચાવી નહીં, બચાવી.
હા ભાઈ, આ ભાઈ આપણે આ રે આ રહ્યું, આપણે આમ બે ત્રણ તને મારી આપણે વિનંતી નહીં કરી.
ના ના બાવળીએ હલવાઈ હાડકી રીતના આવી. અરે અરે
બોલો ને એટલે બોલી મતદાન કીને દે, મતદાન કીને દે.
અરે આને કાળી આને
આ લે લે.
એટલે આ ખોટું તને નહીં, તું કાળિયો નહીં, ઓલો આપણે ગામ ભાઈ ઓલો એ નહીં કાળિયો હાવ આઈને
હું હારો.
હાલો હાલો,
મારા જરા ઢીબલા કપી.
રિપીટ નાખી ને. તમને એક વાત કહું, આ દાળમાં કઈ કાળું લાગે છે. બોલ,
એ પણ ડાયરેક્ટ કરી.
દાળ કાળી આવ્યો કુદી
હા ડાયરેક્ટ નો કરી એટલે.
એલા મેં
કાઢ્યો તો આ હે હિલ.
એ એ એ
ઓય હાલો ને, મોડું થાય.
હાલ હાલ
મારે બાર વાગે કામે જવાનું, હમણાં કામે આવી.
તો એલા મારા ચાર વાગે ડાટા ખોલવા જવાનું.
મારે પાંચ વાગે દાડીએ જવાનું.
હા તો તારે દા ખા.
એક એક સાંભળ્યું. Happy birthday to you.
Birthday to you, happy birthday Radubhai રે.
એ હાય
એટલે શું થયું?
મેરા કો લગ.
યા, આનો આનો વાગ આનો.
આય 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 આય, હું એક મશીન ચાલુ, એટલે એક મશીન ચાલુ કરું.
હું મશીન મશીન કરતો હતો. કર દે.
લા બંધ કર લા, એ બંધ કર.
આય આય, અરે બંધ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
હાલો હાલો હાલો.
ભુંજા ભુંજા ભુંજા, આયા કોને
જી ભરા અને સોય જે ભાગ જી ભરા
જી મારા
સોય જે ભાગ.
એટલે માં સન્ના ખાઈ કા ઊભો કરજે, લા લા લા, ઊભો કરજે, એલા ઊભો કરજે, ઊભો કરજે, એલા ઊભો કરજે.
એ પણ તને કોણ આય આખી હાલવાન કે
હું એલા ઓલું તો આગળ આગળ
એટલે હું તું આગળ હતો જો હાલ તાર બટન ટાઈ દે.
આ પડી ગયું તું.
લાય મારું બટન લાય.
હાલ આમ હાલો કાંઈ કા ઉતર હાલ. આ અરે ઉતર તું, હા ઉતર.
હું ઉતરું?
હાલી હાલ, મને મારી નાખો તાર, મારી નાખ, હાલ મારી નાખ, મારી નાખ, અને ઉતાર ને.
હા તો ઉતર લે, ઉતર લે. મારા હું ઉતર કરે ઉતર તમે.
એ આખો રહી ગયા ને પાટું મૂકી છે ગધાડા કોઈ. હિલા હિલા, ઓલા ઊભો કર દે, ઊભો કર દે, ઊભો કર દે, લા માર હો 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 હો.
એટલે આપણે બોલી લાગી જ જાય. ઉધા ઉધા. એટલે એક સાથે બોલી
આય આય ગલબી જાકી એકસો આઠ બોલાવી.
હું છે આને એ હવે આવે હવે આવે હવે એટલે મૂળ થઈ ગયું.
આમ સારું માનું હેલી એક સાંજ.
હાલો હાલો હાલો.
હાલો હાલો
હું દારૂ પી ટાઈટ આવે છે, ટાઈટ આવે. મારું કોટ થઈ ગયું. આ શું છે? આ તો ખાલી થઈ ગયું હે, એ ખાલી થઈ ગયું છે. ટાઈટ આવે છે, કોટ પહેરવાનું ભૂલી ગયો. વારમાં જવું કે વાડીએ જવું કઈ ખબર નહીં પડતી મારે. હાય હાય, જવું.
એટલે
એ એ કેવો હે? જવા દે તો આગળ.
એટલે અમે આમ જાતા હતા એ.
ક્યાં જાઓ?
એટલે અમારે કામ જવાનું હતું,
વાળીએ જવી વાળીએ.
ઘરે જવી અમારા અમારા ઘરે.
વાડીએ વાડીએ.
હા, કર્યો મૂકી દો.
એટલે
એટલે આટલા બધા હલ્લો હો કા
લે તમે હલો, તમે
એટલે એ હલો,
તમે? હું ક્યાં હલ્લો? તમે હલ્લો હો જોતો.
એટલે શું થઈ ગયું છે? મને મને ઠીક લાગે.
હે, તમે હલ્લો હો કા એટલા બધા? હાલ એટલે જવા દે,
તમે હલો.
આ કેટલા છે ઘડી એ આ કેટલા?
જવા દે. ચાર હે.
એ એ હીબો હીબો હીબો.
અલા મને માર્યો, અલા મને માર્યો, અલા એ મને મૂકી દે.
એ એ
એ મને કોને માર્યું તું પેલા?
આને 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 આને
આને આને આને આને આને આને આને આને આને
પેલા મને માર્યું તું કોને? ત્યાં મને માર્યું તું? હે, ત્યાં માર્યું તું મને?
એટલે પણ
ત્યાં નતું માર્યું?
આને આને આને.
ત્યાં માર્યું તું મને? હે, મને મારે કોઈ? હાલ હાલ હાલે ભાઈ, હાલે જવા દે, હાલે જવા દે, હાલ જવા દે. હાલતી ના ધાવા અહીંથી. હાલો.